ચાલો, સવારમાં થેપલાના બ્રેકફાસ્ટથી મોર્નિંગની શરૂઆત થાય છે, સાથે ગાંઠિયા અને ચટણી ને મરચાં અને ચા. અંદર આવતો રે બટા, એ બટા, બટા. બેટો સવાર સવારમાં ઊભો રહી ગયો છે ને મમ્મીએ કીધું એને, મમ્મીના નામ ઉપર ચરી ખાય છે. એને કીધું બહાર અહીંયા ઊભું રહેવાનું, કચરાની ગાડી આવે ને તો મમ્મીને ઇન્ફોર્મ કરવાનું. એમ જ હોય ને,
મમ્મી કે ટીચર કે ને તો લોઢાની લકીર હોય.
એવું જ હોય દીદી. એટલે ઘણીવાર વેદુએ કીધું હોય ને તોય, અને કાં તો કંઈક કેવું કરવું હોય ને તોય વેદુને નામે ચડાવી દે. બંદૂક ફોડતા બહુ આવડે બીજાના ખંભે. હાલ આવતો રે અંદર. ચાલો બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ ને જય માતાજી. આજના દિવસના વિડીયોમાં સ્વાગત છે બધાયનું. બધા એટલે પાંચ પચીસ જણા જે જોતા હોય એમનું ને ક્યાં આપણે લાહો લાહો હોય.
લાહો લાહ નતું.
એ બબલુ, એ બબલુ, આજે કંઈ કરવાનું છે તમારે?
એ લાહો લાહ. પાંડ્યો છે પાંડ્યો.
હે, કાલ ઓલા સ્ટેપ કર્યા હતા, આજ કંઈ નવા સ્ટેપ કરવા છે? નથી કરવા?
એ હજી ટાણું થાય એટલે કરશે જ.
કાલે
ટેપ તો એને દીમાં બે વાર કરવા જ પડે.
કાલની એક વસ્તુ એને રોજ રોજ કંઈક કંઈક નવું નવું કરેલું જ હોય. સવાર સવારમાં બિસ્કિટથી સવાર પડી ગઈ છે ભાઈની. કેટલા છે બિસ્કિટ?
ચાર.
ચાર બિસ્કિટ.
હા,
ચાર નહીં, ત્રણ જ છે બિસ્કિટ, સરખા ગણો.
હજી એક ખાઈ લીધું તું.
ઓકે, ઈ મેં નો ગણ્યું હોય ને બટા, ઈ વાત સાચી. લે, મને તો
એક, બે, ત્રણ, ચાર.
મને તો તારા હાથ માર્યા એટલા જ દેખાય છે. આ માર્યા આમાં, હે હા સુગંધ એમ નહીં, આમાં વહી ગયું હોય એ મેં નો ગણ્યું હોય ને.
જો સુગર આવે.
એક તો આમાં વહી ગયું ને અહીંથી, એક આમાં વહી ગયું, એટલે ચાર થઈ ગયા ને. સરસ, લ્યો. ચાલો બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ ને જય માતાજી. બા બા સાથે રમવાનું ચાલે છે સવાર સવારમાં. મારો સમય થઈ ગયો છે એટલે જાઉં છું. ચાલો, પાછી ગરમી પકડાઈ ગઈ છે આજે, તડકો થોડોક થઈ ગયો છે અને હમણાં તો રાતે પણ થોડુંક બાર સાડા બાર જેવું થઈ જાય સૂતા સૂતા. જોકે બધાયને થતું હોય, હમણાં તો ગરબા ચાલે છે, નવરાત્રિ, એટલે લગભગ બધાયનો દિવસ જ રાતે નવ વાગ્યા પછી શરૂઆત થતો હોય, એટલે દિવસ દરમિયાન થોડું ઘણું આવું રહે, બધુંય ચાલે. એટલે આવું બધુંય છે. જાજુ કાંઈ કન્ટેન્ટ જે રૂટીનવાળું છે એ કંઈ જાજુ ખાસ બનતું નથી ને એમાં પણ થોડું ઘણું રિસર્ચ થોડું ઘણું ચાલે છે કે અત્યારે થોડોક સેલ ને એવું ચાલે છે તો કંઈ અપગ્રેડ કરવા જેવું ખરું, પણ અપગ્રેડ કરવામાં અમુક ફાયદા સામે અમુક ગેરફાયદા થાય છે, એટલે એ મનોમંથન ને એ બધું ચાલતું હોય. કારણ કે મોબાઈલ અપગ્રેડ કરીએ તો ઘણા તો આમાં ઝાઝો કંઈ એટલો ફરક નથી પડતો, અને સામે ઓડિયોનો જે આમાં જે ફાયદો થાય છે એ કદાચ અપગ્રેડ કરવાથી એ નુકસાન થઈ જાય. એટલે એવું બધું કેલ્ક્યુલેટેડ રિસ્ક ને કેલ્ક્યુલેટેડ ફાયદા ને ગેરફાયદાની બધી દ્વિધામાં બધું ચાલે છે. તો જોઈએ હવે આગળ જે કંઈ થાય એ. અત્યારે હાવ હાવની કોમ્પિટિશન હાલે, એ આવે ને એટલે બધાને હાવ હાવ કરે.
બસ હવે સાંભળી લીધું, એક જ વાર હોય બેટા.
मेरी મમ્મી કરે છે.
એ મમ્મી તો તને બીવડાવતા કરતી હતી. હાલ આવતો રે અંદર હવે. તું બી ગયો ને, ખબર પડી ગઈ હો.
નથી બે ગયો, ખોટો બોલો.
નથી બી ગયો ને? મને તો લાગ્યું તું બી ગયો એવું.
નથી.
નથી બી ગયો. હાલ હવે પાણી પી લે, હાલ લે પીવું હે, હાલે લે.
નહીં.
આપણા ધર્મ ગ્રંથોના શાસ્ત્રો બધા વાંચીએ તો એમાં ભગવાન રામ આવ્યા એ પણ જતા રહ્યા, માતા જાનકી આવેલા એ પણ જતા રહ્યા, એમના પિતા દશરથ આવ્યા હતા એ પણ જતા રહ્યા, એ બધો ઉલ્લેખ છે. ભગવાન કૃષ્ણ રૂપે અવતર્યા એ પણ જતા રહ્યા, એનો પણ ઉલ્લેખ છે. પણ ક્યાંય મંથરા જતી રહી એવો ઉલ્લેખ ક્યાંય હોય તો જણાવજો, કારણ કે હજી હોય જ આજુબાજુમાં ક્યાંક ને ક્યાંક, એટલે એનાથી બચતું રહેવું જરૂરી છે.